જય સ્વામિનારાયણ વાલા હરિભક્તો અમારી આ યુટ્યુબ ચેનલ જીગર સ્ટુડિયો જીગર પટેલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં રાજી રહેજો જય સ્વામિનારાયણ આજે કાળી ચૌદશ છે ભગવાનના ભક્ત છે એને પણ આજે કાળી ચૌદશ તો છે ને ઉજવવાની છે તો ભગવાનના ભક્તને તો અંદર રહેલા જે ભૂતો એને અમને જે વાત કરી તમારા જે કહ્યું છે વચનાવતમાં આ બધા ભૂતા એકાવન વર્યા છે આપણને અને એ પહેલાં તો આ દેહને જરા મુશ્કેલી કરે છે પણ આ ભૂતો તો આપણને જન્મ આપણને હેરાન કરે છે કારણ કે એની અંદર જે કામ ને ક્રોધ ને લોભ ને મોહ ને આ બધી જા ઇન્દ્રિયોની ઇન્દ્રિયોના દેવતાઓને બધી વાત કરી પંચ વિષયની આ બધી ભૂતા છે એને આપણે વશ કરવાનો છે હવે એ વશ કરવા માટે આપણને જ્યારે એવા સંત મળે સાક્ષાત ગુણાતીત પુરુષ તો આપણે બધા ભૂતા કાઢી નાખે પણ એ એના વચનમાં વિશ્વાસ રાખી એ પ્રમાણે આપણે કાર્ય કરીએ તો પછી બધું થાય તો આપણે એ માર્ગે ચાલીને સુખ કરવાનું છે અને આપણે કાળી ચૌદશની સાધના ભગવાન આપણને વશ થાય ભગવાન આપણા દેહમાં અખંડ બિરાજમાન થાય ભગવાનનું અખંડ સુખ આવે એ આપણે સાધના કરવાની એ સાધના બધાને થોડી ઘણી થઈ છે વધારે મારેની દયાથી થશે પ્રયત્ન કરીશું તો એનો મહિમા સમજાવ્યો છે તો એવો ને એવો મહિના આપણને વધારે સમજાય વધારે આપણે એનું ભજન કીર્તન થાય એવું બળ મહારાજ સર્વને આપે એ જ પ્રાર્થના ભગવાન સ્વામિનારાયણે કાળી ચૌદ હનુમાનજીની પૂજા કરવાની આજ્ઞા આપી છે પૂજા કરીને તેઓ જેવા ગુણ મેળવવાના છે સી જે મહારાજે હનુમાનજીના ત્રણ ગુણની પ્રશંસા કરી છે તેમાં એક છે તેઓની નિયમધમની દ્રઢતા બીજું હનુમાનજીનો અને ત્રીજો તેઓની પતિવત્તાની ભક્તિ તો આપણે પણ તેઓની જેમ આ ગુનો દ્રઢ કરવાના છે તેની સાથે હનુમાનજીની મોટી વિશ્વતા એ છે તેઓએ રામ નામ લેવાની સાથે રામનું કામ પણ કર્યું આપણું જીવન પણ ભગવાનના કામ માટે વાપરવું જોઈએ જ્યાં જ